કરીએ તો Amdavad સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું સમાપન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સ્પોર્ટ્સ મીટમાં 11 ટીમોએ કુલ 13 રમતોમાં ભાગ લીધો છે. Amdavad સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું સમાપન કાર્યક્રમ શાહીબાગ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો સ્પોર્ટ્સ મીટમાં 11 ટીમોએ કુલ 13 રમતોમાં ભાગ લીધો છે. Amdavad સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું સમાપન કાર્યક્રમ યોજાશે. મહત્વનું છે કે કુલ 11 ટીમોએ કુલ 13 રમતોમાં ભાગ લીધો છે, જે પૈકી શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે Amdavad સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં જ્યારે સિટી પોલીસ આ સ્પોર્ટ્સમાં જોડાઈ હતી.
સહર્ષ આવકારે છે. કાયદાનું પાલન અને નાગરિક સુરક્ષાની મહત્વની જવાબદારી સંભાળી સમાજને સુરક્ષિત રાખવાનું મહત્વનું કાર્ય કરતા પોલીસ બેડાના જવાનોની સ્વાસ્થ્ય તંદુરસ્તી અને માનસિક સુખાકારી જળવાય, સુવ્યવસ્થિત રહે તેવા ઉમદા આશય સાથે માટે આપણે સૌ એકત્રિત થયા છીએ, ત્યારે આપણી વચ્ચે થોડી ક્ષણોમાં આગમન થઈ રહ્યું છે માનનીય આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી Gujarat રાજ્ય માનનીય શ્રી વિકાસ સહાય સાહેબનું આગમન આપણી વચ્ચે થઈ રહ્યું છે. ખેર આ સમાપન સમારોહમાં સ્વાગત છે. મહાનુભાવોનું વિધિવત સ્વાગત કરીને આપણો આવકાર ભાવ.
હવે જોઈ લો ભાઈ ફોટોગ્રાફર.
અનુરોધ કરીએ શ્રી ચિરાગ કોરડિયા, અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 Amdavad શહેરને કે માનનીય ધારાસભ્ય શ્રી દર્શ. વિનંતી કરીએ શ્રી એન એન ચૌધરી, અધિક પોલીસ કમિશનર ટ્રાફિક Amdavad શહેરને કે માનનીય પોલીસ. અનુરોધ કરીએ શ્રી નીરજ કુમાર બડગુજરને, અધિક police commissioner crime branch Amdavad શહેર, શ્રી જેસીપી અજય ચૌધરી સાહેબનું.
આ સ્પોર્ટ્સ મીટના સમાપન પ્રસંગે કુલ 13 રમતોમાં વ્યક્તિગત અને ટીમ ઇવેન્ટ્સ મળીને 1500 જેટલા પોલીસ પાસેથી માર્ચ પાસ્ટ કરશે. રમત ગમત થકી પોલીસ કર્મીઓના સર્વાંગી વિકાસ માટે પણ કટિબદ્ધ Gujarat પોલીસ. ઉત્સાહ અને જોશ સાથે રમતોમાં પ્રદર્શન કરનાર આ રમતવીરો, આ પોલીસ કર્મીઓ એ જ ઉત્સાહ સાથે મંચ તરફ માર્ચ પાસ્ટ કરી રહ્યા છે, પ્રયાણ કરી રહ્યા છે. ઝોન 1ની ટીમ જય હિન્દના બુલંદ નારા સાથે ઝોન 1ની ટીમ મંચ પાસેથી પસાર થઈ રહી છે. લોકરક્ષક ટ્વિંકલબેન રત્નાભાઈની આગેવાનીમાં તેમને સાથ આપી રહ્યા છે band holder police constable Ratanben Dhanabhai. Zone 2ની team લોકરક્ષક તેજલબેન પૂંજાભાઈની આગેવાનીમાં તેમને સાજેદારીમાં છે લોકરક્ષક ખુશ્બુબેન જયસિંહભાઈ મંચ પાસેથી મંચને સલામી આપતા આગળ વધી રહ્યા છે. લોકરક્ષક સાગરભાઈની આગેવાનીમાં ઝોન 3ની ટીમ, જેમને સાથ આપી રહ્યા છે લોકરક્ષક પ્રીતિબેન ગોવિંદભાઈ, મંચને સલામી આપતા આ રમતવીરો આગળ વધી રહ્યા છે.
રાણા નામ છે.
લોકરક્ષક શાહિલ કુમાર પટેલની આગેવાનીમાં ઝોન 4 મંચ પાસેથી ટીમ પસાર થઈ રહી છે. બેન્ડ હોલ્ડર તેમની સાથે છે લોકરક્ષક વંશિકાબેન વજુભાઈ. આજે ઝોન 5ની ટીમ લોકરક્ષક વીરુભાઈ મહેશભાઈની આગેવાનીમાં લોકરક્ષક શ્વેતા કુમારી રાવ તેમને સાથ આપી રહ્યા છે બેનર હોલ્ડર તરીકે. માનસિક રૂપે સતર્ક, શારીરિક રૂપથી સક્રિય, અનુશાસિત અને સમયનિષ્ઠ બનાવે છે રમત ગમત. તણાવ અને ચિંતાથી મુક્તિ અપાવે છે રમત ગમત, તો સકારાત્મક સ્પર્ધા સાથે ટીમ વર્ક પણ શીખવાડે છે રમત ગમત. કોમલબેન ભોઈની અગવાનીમાં.
તો Amdavad સિટી પોલીસ સ્પોર્ટ્સ 2024નું સમાપન કાર્યક્રમ શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ મીટમાં 11 ટીમોએ કુલ 13 રમતોમાં ભાગ લીધો છે, જેને લઈને અલગ અલગ ટીમોનું સ્વાગત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોવા મળી રહ્યા છે. સાથે જ આ સ્પોર્ટ્સ મીટ સમાપન કાર્યક્રમ અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં યોજવામાં આવ્યો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેરમાં અસામાજિક તત્વો બેકાબુ બન્યા હોય તેમ અવાર